બંધ કર દો ગાડી, બંધ કર દો ગાડી. જો મિત્રો, એને હાથે જઈને જો ફાસે ફાસ હાથે બ્રેક પણ કાંઈ વસ્તુ નહીં, ક્લેચ પણ કાંઈ વસ્તુ નહીં, ગાડી બંધ છે, એને હાથે હાલે છે જો. અને ભાઈનો વજન પણ બહુ છે. કાંઈ વસ્તુ નથી પેકડું, બ્રેક કે કાંઈ વસ્તુ નહીં, ડાયરેક્ટ એમને અહીંથી છે ને વધી જશે. જો એને હાથે ઢોરો બોરો બધું ટપી ગયું છે ને અહીંથી ભાઈ ગ્રેવિટી વધારે છે, અહીંથી ગ્રેવિટી જોઉં મિત્રો, ફાસે ફાસ્ટ ગાડી ગઈ, કઈ વસ્તુ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવને. આજે ભાઈ હમી જવાના છે તુલસીશ્યામ. આજે મિત્રો આપણી બાઇક લઈને, તો ચાલો અક્ષય પણ છે, તો આવવાનું છે ને તુલસીશ્યામ? હા હા, આવવાનું જ છે. તો ચાલો હવે આપણી બાઇક લઈને નીકળીએ. મિત્રો આપણે ઉના પહોંચવા આવી ગયા છે, અહીંથી ત્રણ કિલોમીટર જેવું ઉના રહ્યું છે. તો પેટ્રોલ પણ પુરાવવું પડશે, તો પેટ્રોલ આપણે પુરાવી લઈશું ઉના. તો આપણી ટાંકીમાં પેટ્રોલ ભરાય છે, તો આપણે અત્યારે નાખ્યું છે પાંચસો દસ રૂપિયાનું પેટ્રોલ છે. તો ચાલો આવી પણ ગયું પાંચસો દસ રૂપિયાનું પેટ્રોલ પૂરી લીધું છે ને ભાઈ. પેટ્રોલ આમાં પાંચસો દસ રૂપિયાનું નો નખાણું, કેમ કે ભાઈ ટાંકી ફૂલ થઈ ગઈ છે એની કારણે, કેમ કે પહેલાં છે ને પેટ્રોલ હતું ને એની કારણે. તો ચારસો પચાસ એટલે સાડી ચારસોનું પેટ્રોલ જ નખાણું છે, પચાસ રૂપિયા પાછા આપી દીધા છે. તો ચાલો હવે જોઈએ કે આ તુલસીશ્યામથી પાછી વહી આવે છે કે નથી આવતી, આપણે ટ્રાય કરી લેશું. લગ વહી આવશે, કેમ કે મેં પહેલાં પેટ્રોલ નાખ્યું હતું ને તો મારે ચાર પાંચ દિવસ ચાલ્યું હતું. કે આપણે જાતા હતા તો અત્યારે આપણે ભાષા પૂગી ગયા છે. બાકી ભાઈઓ રોક્યા છે, ભાઈ સોડા પીવડાવે છે. હર હર મહાદેવ. ચાલો પી લઈએ. મશીનની સોડા હશે, ચાલશે. મશીનની છે, ચાલશે ચાલશે. મને ખાસ ખબર જ છે, કેમ કે હવારથીનું મોસમ ખરાબ હતું ને એની કારણે તો વરસાદનું મોસમ પણ થશે. બાકી ચાલો આપણે તો ગાડી હાંકી લઈએ, તો ના પૂકી જાય ત્યારે વરસાદ આવે તો સારું છે, કેમ કે રસ્તામાં વરસાદ આવશે તો ભીંજાઈ જશું. બાકી જોઈએ. ચાલો, ઓહો રસ્તો પણ બગડેલો છે, કેમ કે અહીંયા ભાઈ પુલ બનતો લાગે, તો પુલ બને છે તો નીચેથી જવું પડશે. ચાલો હવે આપણે નીચેથી જઈએ. તુલસીશ્યામના ગેટ ઉપર પૂગી ગયા છે. હવે તુલસીશ્યામ પહોંચવા આવી ગયા છે. અત્યારે ભાઈ જંગલ ચાલુ થઈ ગયું છે, તો આ રીતનું ભાઈ જંગલ છે ને વરસાદ પણ બહુ આવે છે, તો ભાઈ જંગલમાંથી પાર કરવું પડે. જો હાવજ જોવા મળી જાય તારો હાવજ કા છે. તો ચાલો જઈએ, હરણ તો જોવા મળશે, શારીક પર જોતા જઈએ.
જો દેખાય ને અત્યારે તો જો અમને જોઈને ભાગે છે. બાકી ચાલો let's go. આ જંગલ છે ભાઈ, આખું જંગલ છે, ગીર જંગલ છે ભાઈ ગીરનું. તો ચાલો હવે આગળ જઈએ, આગળ કાંઈ પણ જોવા મળશે તો તમને પણ દેખાડે અને અમે પણ જોશું. ભાઈ હરણ જોવા મળી ગયા છે. જઈશ બે છે, બચ્ચા લાગે, બચ્ચા છે. પહોંચી ગયા છે. બાકી જો અહીંથી દેખાય છે, દેખાય ને ઉપર મંદિર, નીચે પણ છે ઉપર પણ છે. તો ઉપર જવા માટે આપણે અહીંથી પગથિયા ચડવા પડશે. બાકી ચાલો ના આપણે પૂગ્યા મંદિરે. બાકી તો આ બધું જંગલ જ છે હો ભાઈ, જંગલમાં છે. તો ચાલો ફટાફટ ના મંદિરે પૂગીએ આપણે. આપણે પૂગી ગયા છે તુલસીશ્યામ. તો ચાલો પહેલાં તો આપણે ગરમ કુંડ ઉપર જવું પડશે. અહીંયા ભાઈ ગરમ કુંડ છે, જો ગરમ પાણી થઈને આવે છે. તો અત્યારે ચાલો હું તમને ગરમ કુંડ દેખાડી દઉં. તો ના પહેલાં હાથું પગું ધોવા પડશે, પછી આપણે દર્શન કરવા માટે જશું. તો ચાલો મિત્રો પહેલાં આપણે ગરમ કુંડે જઈએ. આપણે જઈએ હાથું પગું ધોવા. બાકી બધા લોકો નાય છે, તો આપણે નાવાનું તો નથી, તો હાથું પગું ધોઈ નાખશું. તો અહીંયા આપણે પેલા બૂટ કાઢી નાખશે કે ભાઈ આ રીતનો કુંડ છે ગરમ. તો ચાલો આપણે પેલા હાથું પગું ધોઈ લઈએ. મિત્રો આ ત્રણ કુંડ છે, તો આમાં વધારે ગરમ પાણી હોય, આમાં એનાથી થોડુંક ગરમ પાણી હોય, ને સામે છેલ્લું કુંડ છે ને એમાં થોડુંક જ હોય. તો ચાલો પેલા આપણે હાથું પગું ધોઈ લઈએ. વધારે ગરમ. તો ચાલો મિત્રો હવે આપણે દર્શન કરવા માટે જઈએ. તો ચાલો હવે પેલા બૂટ પહેરી લઈશું. હવે આપણે નીકળી ગયા છે મંદિર દીકો. તો ચાલો આપણે પેલા ગેટ વટશું, કેમ કે સામે મંદિર છે. ને અત્યારે ભાઈ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, ચાટા આવે છે, સવારદીના ચાટા જ આવે છે. બાકી વરસાદ આવશે તો વાતાવરણ પણ બહુ સવારદીનું જ આ રીતનું છે. બાકી મંદિરે ચાલો જઈએ દર્શન કરવા માટે. ઉપર પણ એક મંદિર છે, પહેલાં નીચે આપણે મંદિરે દર્શન કરી લઈએ, પછી આપણે ઉપર જશું. દર્શન થઈ ગયા છે, પણ અંદર કેમેરા શૂટિંગની પરમિશન નથી, એની કારણે આપણે શૂટિંગ ન ઉતારી શકીએ. બાકી તો બહાર આવી ગયા છે. તો આ રીતનો બહાર નજારો છે. એટલે મિત્રો તમે દર્શન કરી લો.
દર્શન પણ થઈ ગયા, તમને પણ દર્શન કરાવે. પહેલાં તો અંદર પહેલાં તો બધું ના પાડેલી હતી કેમેરામાં, બાકી મેનેજર હતા ને એ આવ્યા હતા, મને ઓળખતા હતા, એટલે આપણે વીડિયો ઉતારવા દીધો છે. બાકી ચાલો હવે આપણે ઉપર જઈશું. સામે મંદિર દેખાય ને તમને, દેખાય ના તો પગથિયા ચડવા પડશે. તો ચાલો પગથિયા ચડી ને મંદિરના ના દર્શન કરવા માટે જઈએ. સીડીઓ ચડતા પહેલાં વાંદરા જોવા મળે છે. ચાલો હવે અહીંથી આપણે સીડીઓની શરૂઆત કરી દઈએ પહેલી વહેલી. અહીંથી એવું લાગે કે મંદિર અહીંયા જ છે, પણ મંદિર આઘું છે. અહીંના અહીંયા બગીચા આડા સુકા છે. હા, દમણ થઈ જાય, સ્વાદ ચડે. ભાઈ હું તો એટલા આખું ભારત ફરીને મને તો થાય તો હાલે, પણ તને શું લેવા થાય? તું કાં ગયો હતો? હા હા ગયું છે મંદિર. હા, દમણ થઈ ગયા. ઓકે ચાલો દર્શન કરવા માટે જઈએ. ઓ અહીંનો નજારો એક નંબર દેખાય છે. ચાલો તમને અહીંનો નજારો દેખાડ દો. પહેલાં આપણે દર્શન કરી લઈએ. અત્યારે ભાઈ ઉપર તો આપણે આવી ગયા છે. તમે મંદિર દર્શન કરી લીધા છે. તુલસીશ્યામ ઉપર છે મંદિર, મેન છે એ ઉપર જ છે, બાકી નીચે પણ બનાવેલું છે. ને ભાઈ અહીંનો નજારો એક નંબર છે હો ભાઈ. ઓહો, અત્યારે આપણે નીચે ઉતરીએ છીએ, દર્શન કરી લીધા છે, તો સામે જઈએ તો ના સારું, કેમ કે પહેલાં અમે આવેલા છે તો ના ફોટા પાડેલા છે, એટલે ના ફોટા પાડવા માટે જશું. ઓહો, સિંહાસન કેમ હોય એ રીતનું છે. તો ચાલો પહેલાં ના જઈએ, પહેલાં ગોઠવી પડશે તારો. હા ભાઈ, તારો ફોટો પાડી લઈશું બા. જો ભાઈ એક નંબર નજારો છે અહીંનો. ચાલો અહીંયા બે ત્રણ ફોટા પાડશું, પછી પાછા નીચે જશું. ઉપર ચડી દર્શન કરી લીધા છે, તો નીચે પણ ઉતરી ગયા છે. તો ચાલો ભાઈ હવે જઈએ મંદિરથી ઉપર જઈએ, ના એક બે રીલ ઉતાર લઈએ. પછી એક ભાઈએ કીધું છે ભાઈ ચા પીવાનું, તો ચા પી આવશું મસ્ત મજાને. બાકી ચાલો પહેલાં આપણે મંદિરથી ઉપર જઈએ. એટલે મિત્રો આ ભાઈ આપણા વીડિયો જોઈ છે, એટલે આપણે ભાઈ દર્શન પણ કરાવી દીધા ને મોબાઈલની પરમિશન હતી તો મોબાઈલ થોડુંક તમારા માટે દર્શન કરવા માટે ઉતારી લીધું. બાકી પ્રસાદી લેવા માટે આવ્યા છે, તો ભાઈ આપણે ચાલો ભાઈ પ્રસાદી પણ લઈ લઈએ. ફાઇનલ આપણી પ્રસાદી આવી ગઈ છે. તો ચાલો ભાઈ આ રીતની ભાઈ અહીં તુલસીશ્યામ પ્રસાદી મળે છે. તો ચાલો મિત્રો આપણે પહેલાં પ્રસાદી લઈ લઈએ. તો પ્રસાદી લઈ લીધી, તો ચાલો હવે આપણે નીકળીએ. એક જગ્યાએ જવાનું છે, તો ના જઈને કહીએ પછી હર હર મહાદેવ.
તમારું નામ શું છે?
દિનેશ. આમ બધા ભીખુ કે.
દિનેશભાઈ. હા હા, બાકી ચાલો જઈએ. બાકી ચાલો નીકળીએ. હર હર મહાદેવ. મંદિર છે, મંદિરની બાજુમાં અહીંયા પ્રસાદી મળે છે. તો બાકી ચાલો હવે આપણે નીકળીએ. તો જવાનું છે સામે આગળ, આપણે થોડાક જશું. બાકી ચાલો ભાઈ, મંદિરના તો દર્શન થઈ ગયા છે. તુલસીશ્યામના દર્શન કરીને નાથી નીકળી ગયા હાલમાં. તો અત્યારે આપણે આગળ જાય છે, કેમ કે કહેવામાં આવે છે કે આગળ એક ઢોરો છે, નાથી ઝીરો ગ્રેવિટી છે. તો નાથી છે ને વાહન છે ને ગાડી ચલાવ્યા વિના વાહન છે ને ઉપર આવે છે ને કાયદેસર ઢોરો નીચે છે ને કાયદેસર ઉપર આવે છે. આપણે અહીંયા પૂકી ગયા છે. તો અહીંયા છે ભાઈ છે ને કાયદેસર છે ને ઉપર જાય છે. જો અહીંયા છે તો કાયદેસર ઢોરો દેખાય ને ઉતરવાનું. તો ચાલો અહીંયા આપણે ટ્રાય કરીએ. પહેલાં સાઈડમાં ગાડી લઈ લઈએ. અત્યારે આપણે એ જગ્યા ઉપર આવી ગયા છે જ્યાં ઝીરો ગ્રેવિટી છે. તો નાથી છે ને વાહન છે ને બંધ હોય ને તો પણ ઉપર ચડે છે ને કાયદેસર છે ને ઢોરો છે. જો આ ઢોરો છે ને આ નીચે છે, તમને દેખાતું હશે. બાકી તો અહીં લખેલું છે વાહનમાંથી નીચે નહીં ઉતરવાનું. તો અત્યારે ભાઈ આગળથી છે, બાકી અહીંથી ચાલો આપણે ટ્રાય કરીએ. તો પહેલાં આવ્યો હતો ને ત્યારે પણ થતું હતું, તો અત્યારે થાય કે નહીં જોઈએ ને ટ્રાય કરી લઈએ, લઈ લઈએ ને જોઈએ શક્ય છે કે નથી. પહેલાં હું આવ્યો હતો ત્યારે થયું હતું, હમણાં જોઈએ આપણે. આ છે ને કેમ થતું? આગળથી થાય છે ને. જા જા, આ ગાડી જા, હાલે ધીમે ધીમે. આ કાબુમાં નથી રહેતી ને દેખાડી દે. જો
બંધ કરું કે કે ચાલુ રહેતા?
હે ચાલુ રહેવા દે ને. જો
હમ.
આમાં કઈ પગ નથી કરતો, મારો પગ તો ખાલી નીચે છે. આ ગાડી મોટી છે ને એટલે આપણો એક પગ કાબુમાં નથી રહેતી. જો
હમ.
ઊંધી હાકીને બતાવી, હવે ઊંધી ટ્રાય.
જો ઊંધી ઊંધી, જો ઊંધી ફાસ્ટ હાલે. અહીંયા કહેવામાં આવે છે ઝીરો ગ્રેવિટી છે, તો વાહન છે ને નીચે ન ઉતરે, ઉપર જાય છે. ને ઢોરો પણ જો કાયદેસર નીચે છે, દેખાય ને? દેખાડ દે, દેખાય ને કાયદેસર નીચે. ને આ ગાડી મોટી છે ને એટલે મારા પગું બે ઊંચા નથી આવતા, એની કારણે કેમ કે ધીમી હાલે ને એટલે કાબુમાં ન રહે. નાની ગાડી હોય તો બે પગ ઊંચા આવી જાય, બાકી વાહન છે ને રિટર્ન આવે છે. આપણે ગાડી તો કાબુમાં નથી રહેતી તો પણ આપણે ટ્રાય કરી છે. બાકી આ ગાડી આવી છે તો ચાલો મિત્રો આ ગાડીમાં ટ્રાય કરી લઈએ. બંધ કરી દો ગાડી, બંધ કરી દો ગાડી. જો મિત્રો એને હાથે જઈને જો ફાસે ફાસ, જો આમ સીધી કરીને કરો સીધી. તો ભાઈ ટ્રાય કરીએ છીએ સીધી કરીને. બાકી ચાલો સીધી કરી દો સીધી, આમ ખાલી છે ને ગાડી આમ વારીને આમ સીધી કરી દો, હાલશે તમારે સીધી હાલશે. તો ચાલો મિત્રો આ સીધી પણ તમને દેખાડી દઈએ. આપણી ગાડી હાલે છે ધીમે ધીમે એટલે પગું મેકવા જ પડે, કેમ કે મોટી ગાડી છે ને એટલે કાબુમાં ન રહે. બાકી છે નહીં નહીં ડાયરેક્ટ હાલીએ હાલીએ. જો મિત્રો એની હાથે બ્રેક પણ કાંઈ વસ્તુ નહીં, ક્લેચ પણ કાંઈ વસ્તુ નહીં, ગાડી બંધ છે, એની હાથે હાલે છે જો. ને ભાઈનો વજન પણ બહુ છે તો પણ હાલે છે. હાલમાં નાની ગાડી આવી ગઈ છે તો આ નાની ગાડી ટ્રાય કરશું, કેમ કે આપણી મોટી ગાડી છે ને એની કારણે આપણે નીચે પગું રહી જાય છે. તો તમને એવું લાગતું હશે કે ભાઈ પગું એ ધક્કો મારે છે, તો આમાં બ્રેક કે કાંઈ વસ્તુ નહીં મારશું, ડાયરેક્ટ જવા દેશું આપણે. તો ચાલો મિત્રો ટ્રાય કરીએ. જો એમને એમ ડાયરેક્ટ ને આગળથી છે ને વધારે થશે, તો એમને એમ જો ડાયરેક્ટ જાય છે, કાંઈ વસ્તુ નથી પેકડું, બ્રેક કે કાંઈ વસ્તુ નહીં, ડાયરેક્ટ એમને એમ અહીંથી છે ને વધી જશે. જો એને હાથે ઢોરો બોરો બધું ટપી ગયું છે ને અહીંથી ભાઈ ગ્રેવિટી વધારે છે, અહીંથી ગ્રેવિટી જોવું મિત્રો, ફાસ્ટે ફાસ્ટ ગાડી ગઈ, કઈ વસ્તુ નહીં કઈ નહીં. તમે જોઈ શકો છો ઢોરો હાવ નીચે છે ને ડાયરેક્ટ ઉપર ચડે છે. તો અહીંયા છે ને ઝીરો ગ્રેવિટી છે, એની કારણે આ થાય છે. તો તુલસીશ્યામ કોઈ આવો તો ભાઈ અહીંયા આવજો ને બોર્ડ મારેલું છે, જો ના છે તો ચાલો મિત્રો તમને બોર્ડ દેખાડી દઈએ. અત્યારે આપણે જો આ બોર્ડ મારેલું છે ને એની બાજુમાં જ છે, આ રીતનો રસ્તો છે ને બમ્પર છે. કોઈ પણ ભાઈ ભાઈ આવો તો અહીંયા ટ્રાય કરી લેજો. બાકી ચાલો હવે આપણે નીકળીએ ઘર દીકર હું ના દીકર રવાના છે. તો ફાઇનલી આપણે હરણ દેખાણા છે રોડ કિનારે. તો ચાલો, ઓહો આખું ગ્રુપ છે હો ભાઈ. તો ચાલો હું તમને દેખાડું કાયદેસર. તો ચાલો થોડોક આગળ લઈ લઈએ. સો ઝૂમ કરીને દેખાય, ઝૂમ કરીને દેખાય.
આ દેખાય ને?
તો ફાઇનલી આખું ટોરું છે, ઓ રોડ વટે છે, આખું ગ્રુપ છે.
વટી ગયા, વટી ગયા, વટી ગયા. તો આપણે થોડાક આગળ આવી ગયા છે, તો ઉના પહોંચવા આવી ગયા છે. ઉના અહીંથી ખાલી પાંચ કિલોમીટર રહ્યું છે. તો ચાલો આપણે પબ ખાઈ લઈએ. પબ ખાઈને નાથી નીકળી ગયા અને રીતિ હાટુ પણ પબ પાર્સલ લઈ લીધો છે. ને અત્યારે સાટા ચાલુ થઈ ગયા છે. રિટર્ન જતા હતા ત્યારે પણ સાટા જ હતા, વરસાદ નતો પડ્યો, તો આપણે પલરાય પણ નથી. તો ચાલો હવે આપણે ફટાફટ ઘરે પહોંચીએ. હવે ઘરે પહોંચી ગયા છે. બાકી ચાલો હવે થોડીક ટાઢી કરવા મેં ગયા. બાકી રીતિ હાટુ આપણે પબ આમાં અંદર છે ને. ઓય, મને લાગે ખુલી. ઓહો, દરવાજો પણ જોરદાર બન્યો છે. ગાડીમાં જોઈશું કે કેટલું પેટ્રોલ ભર્યું છે. બાકી ચાલો ભાઈ જોઈ લઈએ. યાર એમને એમ જ છે. જો હસતા એ કાકો હસતા ઉતર્યો નથી. જ્યારનું પુરુષ ત્યારનું એમને એમ જ છે. કમસે કમ સો રૂપિયાનું બેરું હશે. તો ભાઈ એવરેજમાં સારી છે. બાકી તો વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.